નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાઈકોર્ટના તમામ પેન્શનરો માટે સમાન લાભ આપવા બાબત સુપ્રીમ દ્વારા મહત્વનો આદેશ અપાયો છે. એક બંધારણીય હોદ્દાના સંદર્ભમાં વન રેન્ક વન પેન્શન એક ધોરણ હોવું જરૂરી છે. હાઈકોર્ટના તમામ નિવૃત્ત જજોને પેન્શનના સમાન લાભ આપવા સુપ્રીમ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. બાર જિલ્લા કોર્ટ કાયમી કે એડિશનલ આધારિત લાભો ભેદભાવપૂર્ણ છે. કોઈ એક બંધારણીય હોદ્દાના સંદર્ભમાં વન રેન્ક વન પેન્શન એક ધોરણ હોવું જરૂરી છે તેવું અવલોકન કરીને સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના તમામ સેવાનિવૃત્ત ન્યાયાધીશોને નિમણૂકની પદ્ધતિ અથવા કાર્યકાળને ધ્યાનમાં રાખ્યા વગર પેન્શનના એક સમાન લાભ આપવાનો સોમવારના રોજ આદેશ કર્યો છે. મુખ્ય ન્યાયાધીશ BR Gavai તથા ન્યાયાધીશ ઓગસ્ટિન જ્યોર્જ મસીહ અને કે વિનોદ ચંદ્રનની બનેલી ખંડપીઠે જણાવ્યું હતું કે ન્યાયાધીશો બાર કે જિલ્લા ન્યાયતંત્રમાંથી આવે છે કે તેઓ કાયમી કે એડિશનલ ન્યાયાધીશ છે તેવા આધારે પેન્શન લાભોમાં કોઈ પણ વર્ગીકરણ ભેદભાવપૂર્ણ અને બંધારણની કલમ 14નું ઉલ્લંઘન કરે છે. એક બંધારણીય પદના સંદર્ભમાં વન રેન્ક વન પેન્શન ધોરણ હોવું જરૂરી છે. હાઈકોર્ટના ન્યાયાધીશોના પેન્શન અને અન્ય નિવૃત્તિ લાભોમાં અસમાનતા અંગેના છ મુદ્દાઓની સુનાવણી કરતા સર્વોચ્ચ અદાલતે ચુકાદો આપ્યો હતો કે તેમને વાર્ષિક રૂપિયા 13.50 લાખની મૂળ રકમના આધારે પેન્શન આપવું જોઈએ, જ્યારે નિવૃત્ત મુખ્ય ન્યાયાધીશો વાર્ષિક 15 લાખ મેળવવાના હકદાર રહેશે. વન રેન્ક વન પેન્શનના સિદ્ધાંત મુજબ હાઈકોર્ટના તમામ નિવૃત્ત ન્યાયાધીશોને એક સમાન પેન્શન ચૂકવવું જરૂરી છે. એકવાર કોઈ ન્યાયાધીશ હાઈકોર્ટના ન્યાયાધીશનો હોદ્દો સંભાળે છે અને બંધારણીય વર્ગમાં પ્રવેશ કરે છે, એટલે કે હાઈકોર્ટના ન્યાયાધીશનો વર્ગમાં આવે છે, ત્યારે માત્ર નિમણૂકની તારીખના આધારે કોઈ ભેદભાવપૂર્ણ વર્તન માન્ય રહેશે નહીં. ખંડપીઠે જણાવ્યું હતું કે હાઈકોર્ટના ન્યાયાધીશ પદ પર હોય છે ત્યારે તેમના પ્રવેશના સ્ત્રોતને ધ્યાનમાં લીધા વગર તેઓ સમાન પગાર અને ભથ્થા માટે હકદાર છે. ધન્યવાદ.